ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા વ્લોગ જોતા હોય મજામાં જ. તો આપણે હવે બીજું સવાર થઈ ગયું છે, તો હવે આપણે દુકાને જઈએ. જો પ્લાસ્ટરનું કામ પણ રાતી ચાલુ હતું, તો રાતી પ્લાસ્ટર પણ થતું હતું, તો આગળના વિડીયોમાં જોયું હવે. હવે કાલે થોડુંક બાકી છે, તો કાલે થઈ જાય. હાલો તો પછી મળ્યા. હાલો તો આપણે ગામમાં આવી ગયા છે, બરોબર, દુકાને. એક પંચર પણ હાંધ લીધું છે. હવે આપણે જઈએ છે નાગબાઈ માતાજીને મંદિરે. ત્યાં આજ નાગબાઈ માતાજીનું મંદિરનું શૂટિંગ હાલે છે, કેમ કે વિડીયો બને છે ત્યાંનો પણ. હાલો તો ત્યાં જઈને મળી.
હા, હાથ અડાડી લીધો એટલે હાલે ને.
તો અમારા નાગબાઈ માતાજીના મંદિરે શૂટિંગ કરવા આવ્યા છે વિરમભાઈ, અમારા ભાઈ જ થાય છે. તો સોંગ ઉતારે છે. સોંગ આવશે એટલે અમે તમને આવા વ્લોગમાં લિંક નાખશું.
હા.
બરોબર? એટલે
બધાય લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. રોગે રોગા હું ગોદા મારો.
હા, બરોબર છે, એમાં કંઈ કરતું નથી બહુ.
કરજો હવે લાવ.
હા.
આ બધાય જોવે ને બધાને કહી દઉં.
હા.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, નકર પછી મારે રખલાને કેવું તો હોય.
હા.
એ ધોકાવીને કરીએ તમને. રેડી? અને અમારી ચેનલ મા વેરાવળી સ્ટુડિયો જોવાનું ભૂલતા નહીં. એના ઉપર આપણું આ સોંગ આવવાનું છે અને એ સોંગ આપણે એની પહેલાં રિલે કરેલું છે, હાલો જઈએ મા વેરાવળી માના દર્શનીએ. તો બધાને ધ્યાનથી કહેવામાં આવે છે કે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને પહેલાં જોજો.
રાજકોટના આંગણે એક સોંગ બનાવી રહ્યા છે. એમાં શ્રી મા ભેડિયાવાળી મા નાગબાઈને આંગણે, નાગબાઈ માના સાનિધ્યમાં આ માતાજીના સોંગમાં મા ભગવતીના જે ગીત સાથે શ્રી વિરમભાઈ આહિર અને શ્રી કાજલબેન આહિરે પોતાના સ્વર કંઠે આ ગીતનું એક રેકોર્ડિંગ કરેલ છે અને તેમાં ગીતના જે વિરમભાઈના શબ્દોથી આ ગીતની રચના કરવામાં આવી છે. તો બાપ, આ ગીત નિહાળજો અને જેમ બને તેમ આ ગીતને લાઈક આપજો, સબસ્ક્રાઈબ આપજો. અને મા ભગવતી એટલે કે મા ભગવતી એમ કહે છે, શું કહે છે કે રાપણા રહેશે નહીં અને જાશે રાની રી, તું ભમતો માગીશ ભીખ તેથી મને સંભાળજે માંડલી. એ મોણિયાવાળીમાં નાગબાઈ એમ કહે છે કે હે માંડલી, તું જતો રે બાપ. અને એ માં એમ કહેવાય છે કે છેલ્લે હિમાળો ગાળવા ગયા છે. હિમાળો ગાળવાની સાથે જ્યાં જ્યાં માતાજીએ બેહણા કર્યા ને બાપ, એમાં વિલાસપુરને આંગણે માતાજીએ બેહણા કર્યા છે. અને આવો રૂડો કંઈક ઇતિહાસી છે. ને ઇતિહાસની સરવાણીની સાથે, શબ્દોની સરવાણીની સાથે કે કવિત અને કથિતની સાથે વિરમભાઈએ પોતાના શબ્દોથી આ રચના કરી છે. આ રચના ખાસ નિહાળજો. એમાં સ્વર આપી રહ્યા છે શ્રી વિરમભાઈ આહિર અને શ્રી કાજલબેન આહિર. તો સર્વને મારા જય માતાજી.
તો આપણે દુકાને આવી ગયા છે, બરોબર. દુકાને આવી અને બેઠા. આપણે જે આગળ જોયું તમે, આપણે નાગબાઈ માતાજીનું મંદિરનું સોંગ બનાવે છે, અમારા વિરમભાઈ જ છે, બરોબર. તો આપણે એ સોંગ આવશે ઓલા સોમવારે, તો ત્યારે રિલીઝ કરે ત્યારે સપોર્ટ કરજો એમાં. એ પણ ગીત બહુ મસ્ત બનાવશે. હાલો તો હવે પછી મળ્યા થોડુંક આગળ કામ. હાલો તો હવે આપણે દુકાનેથી ઘરે જઈએ છીએ, બપોરા પાણી કરી લઈ, થોડીક આરામ કરીએ. હાલો તો હવે વાડીએ જઈને મળ્યા. બ્લોગમાં બન્યા રહીજો. હજી કંઈ નવીન આવે તો દેખાડશું, કેમાં શૂટિંગનું દેખાડ્યું, એવી રીતના બીજું કંઈ નવીન આવશે તો દેખાડશું. બ્લોગમાં બન્યા રહીજો, સબસ્ક્રાઈબ કરાવવાનું. આપણે ગામમાં આવી ગયા છે પાછા, બરોબર. તો હવે આપણે જવાનું છે પાછું નાગબાઈ માતાજીના મંદિરે, ત્યાં શૂટિંગ હજી હાલે છે. તો આપણે જરીક આટો મારવાનો હોય, કેમ કે અમે ભાઈઓ જ થઈએ એટલે જરીક જઈએ તો મજા આવે, બરોબર. હાલો તો હવે પછી મળ્યા. હું મયુરીભાઈ અમારું
ડોક્ટર બધા પર જોરદાર છે ને બધા.
હા, તે કયો કોટો, કયો કોટો?
હા, શૂટિંગમાં તમારું કુટુંબ તો વર્ગી ગયું.
હા, એ હાલી ગયો તો એવું હાલે.
હાલો તો હાંજ પડી ગઈ છે, બરોબર. બપોર પછી તો પંચરો આવી ગયા હતા ઘણા બધા. તો હવે હાંજ પડી ગઈ છે તો આપણે જઈએ છે વાડીએ. વાડીએ આજ ગોડાઉનનું પ્લાસ્ટર પણ થાય છે નાઇટમાં અને મહેમાન પણ છે. તો હાલો તો હવે વાડીએ જઈને મળ્યા, બરોબર. મહેમાન આવી ગયા છે અમારે, જોઈ લ્યો કેવા આટા મારે. એ સડા પ્લાસ્ટરનું કામ હાલે છે. હાલો તો હમણાં થોડીક વાર કેડી દેખાડી પ્લાસ્ટરનું કામ.